શ્રી ગણેશાય નમઃ. શારદીય નવરાત્રી બે હજાર પચીસમાં ક્યારે શરૂ થઈ રહી છે ઘટ સ્થાપના મુહૂર્ત અને નવરાત્રી કેલેન્ડર? Shardiya Navratri બે હજાર પચીસ તિથિ આસો સુદની પ્રતિપદા તિથિ. શરૂઆત બાવીસ સપ્ટેમ્બર સવારે એક અને ત્રેવીસ મિનિટે, સમાપ્ત ત્રેવીસ સપ્ટેમ્બર સવારે બે પંચાવન મિનિટે. બાવીસ સપ્ટેમ્બર સપ્ટેમ્બર સોમવારથી શારદીય નવરાત્રી શરૂ થશે. શારદીય નવરાત્રી બે હજાર પચીસ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓગસ્ટ અને દશેરા એટલે બે ઓગસ્ટ. શારદીય નવરાત્રી બે હજાર પચીસ ઘટ સ્થાપના મુહૂર્ત બાવીસ સપ્ટેમ્બરના રોજ સવારે છ અને નવ મિનિટથી આઠ અને છ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત અગિયાર અને ઓગણપચાસ મિનિટથી બાર અને અડતાલીસ મિનિટ સુધી. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસના શુભ સોધડિયા: અમૃત સવારે છ વાગ્યાથી સાત ત્રીસ મિનિટ, શુભ સોધડિયું નવ વાગ્યાથી દસ ત્રીસ મિનિટ, લાભ બપોરના ત્રણ વાગ્યાથી ચાર ને ત્રીસ મિનિટ, અમૃત સાંજના ચાર ને ત્રીસ મિનિટથી છ વાગ્યા સુધી. મિત્રો, આપને સૌને નવરાત્રિની શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.